નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લઈને આવી ચુક્યા છીએ ગુજકેટ પરીક્ષા 2025 માટેની એક લાઈવ બેચ. વિદ્યાર્થી મિત્રો, ગુજકેટ 2025ની તૈયારી જે વિદ્યાર્થી મિત્રો કરી રહ્યા હોય, વિદ્યાર્થી જેવી રીતે જેડબલઈ નીટની પરીક્ષાનું મહત્વ છે, એવી જ રીતે ગુજકેટ પરીક્ષાનું પણ બહુ જ મહત્વ છે. જેવી રીતે આપણે વાત કરીએ બી ગ્રુપના વિદ્યાર્થીઓ, બાયોલોજી વાળા વિદ્યાર્થી મિત્રો, કે જે વિદ્યાર્થી મિત્રોને વેટરનરીની અંદર, ફાર્મસીની અંદર, એગ્રીકલ્ચર જેવી કોઈ લાઇનની અંદર એડમિશન લેવું છે, તો આ વિદ્યાર્થીઓને પણ ગુજકેટની એક્ઝામની અંદર એક સારામાં સારો સ્કોર કવર કરવો જરૂરી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ વર્ષે એવા હશે કે જેમને વેટરનરીની અંદર એડમિશન લેવું છે અથવા તો ગુજકેટ પરીક્ષાને આધારે કોઈ કોર્સની અંદર એડમિશન લેવું છે, કોઈને કોઈ કારણસર માર્ક્સ કદાચ ઓછા આવ્યા હશે અને આ વર્ષે એડમિશન નહીં મળી શક્યું હોય, તો આવા વિદ્યાર્થી મિત્રો વિચારી રહ્યા હશે ગુજકેટ પરીક્ષા 2025 માટેની એક ફરીથી સંપૂર્ણ તૈયારી કરવાનું, અથવા તો જે વિદ્યાર્થી મિત્રો હાલ ધોરણ 12 સાયન્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે, રેગ્યુલર વિદ્યાર્થી હોય કે પછી રિપીટર વિદ્યાર્થીઓ હોય, દરેકે દરેક વિદ્યાર્થીઓએ ગુજકેટની એક્ઝામ આપવી પણ બહુ જ જરૂરી છે. તમારા માટે લઈને આવી ચુક્યા છે gujcet 2025 માટેની એક લાઈવ બેચ, જ્યાં દરેકે દરેક વિષય chemistry, physics, maths, biology all subject available છે. અને વિદ્યાર્થી મિત્રો, આ લાઈવ બેચ છે, જેથી તમારા દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર થશે અને તમે પણ એક સારામાં સારો સ્કોર કવર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ બેચની અંદર આપણે વાત કરીએ કોર્સની વિશેષતા, તો ખાસ અનુભવી એક્સપિરિયન્સ ફેકલ્ટી દ્વારા સોમવારથી શનિવાર રોજે દરેકે દરેક વિષયના લાઈવ લેક્ચર આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું તમને રેકોર્ડિંગ પણ મળશે, જે Unlimited વખત તમે રિવિઝન માટે પણ જોઈ શકો છો. દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે એમસીક્યુ અને એનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમને મળશે. વિદ્યાર્થી મિત્રો, દર બુધવારે અને દર રવિવારે ગુજકેટ પેપર પેટર્ન પ્રમાણે 120 માર્ક્સની તમારી એક્ઝામ પણ લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણા દરેકે દરેક લેક્ચર લાઈવ છે. તમારા દરેકે દરેક સવાલો તમે બોલીને અથવા તો ચેટ કરીને તમને યોગ્ય લાગે એ રીતે તમે આપણા લાઈવ લેક્ચરમાં તો પૂછી જ શકો છો. કદાચ તમને એવું લાગે કે લેક્ચર પૂરો થઈ ગયા પછી કોઈ ડાઉટ છે, તો 24/7 દરેકે દરેક શિક્ષક મિત્રો દ્વારા પર્સનલ ડાઉટ સપોર્ટ મળશે. દરેકે દરેક શિક્ષક મિત્રોના પર્સનલ કોન્ટેક્ટ નંબર તમારી પાસે હશે. તમે એની ટાઈમ કોલ, મેસેજ કરીને પણ તમારા પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો ડાઉટ હોય કે સર, મને થિયરીઓ તો આવડે છે, મારા એમસીક્યુમાં જ માર્ક્સ કપાય છે. તો વિદ્યાર્થીઓ, કયા એમસીક્યુ ને કેવી રીતે સોલ્વ કરવો એના માટેનું એક માસ્ટર પ્લાનિંગ, એક ઇઝી ટ્રીક પણ તમને આ કોર્સની અંદર મળવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની વાત કરી રહ્યો છું ન્યૂ એનસીઈઆરટી સિલેબસ મુજબ ગુજકેટ પરીક્ષા 2025 માટેનો જે સિલેબસ છે એની સંપૂર્ણ તૈયારી થશે. આગળ વાત કરીએ, આ બેચ આપણી ક્યારે શરૂ થશે? તો આવતી 15 તારીખ, એટલે કે 15/10/2024 થી આપણી આ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચ આપણી ચાલશે પ્લે સ્ટોરની અંદર Chemistry by NIMESHSIR આપણી Application અવેલેબલ છે, જેની અંદર આ દરેકે દરેક વિષય તમને મળવાના છે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ફી સ્ટ્રક્ચર. તો વિદ્યાર્થી મિત્રો, આપણી આ બેચ જે છે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર અવેલેબલ છે. તમે ઓનલાઈન પણ તૈયારી કરી શકો છો આપણી સાથે જોડાઈને, ઓફલાઈન આપણા સેન્ટર પર આવીને ભણવા માંગો છો તો પણ તમે ભણી શકો છો. વાત કરીએ સૌપ્રથમ ઓનલાઈન બેચની ફી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે ફી જણાવેલી છે એ આખા વર્ષની ટોટલ ફી છે, એટલે કે તમારી gujcet 2025ની exam પૂરી થાય ત્યાં સુધીની ટોટલ ફી. કોઈ પણ એક વિષય રાખો છો તો 4000 રૂપિયા ફી છે. ત્રણેય વિષય મળીને ટોટલ ફી થાય છે 11,999. જે વિદ્યાર્થી મિત્રો દરેક વખતે આપણે જ્યારે કોઈ નવો કોર્સ લોન્ચ કરતા હોઈએ છીએ ત્યારે પ્રથમ 100 વિદ્યાર્થીઓ માટે જ આપણે ઓફર મૂકતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ 12,000 રૂપિયાનો કોર્સ જે છે એ પ્રથમ 100 વિદ્યાર્થીઓને મળશે માત્ર 7,999, એટલે કે 8,000 રૂપિયા ફીની અંદર દરેકે દરેક વિષયની સંપૂર્ણ તૈયારી. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, જે વિદ્યાર્થી મિત્રો હાલ ધોરણ 12 સાયન્સની અંદર રેગ્યુલર તરીકે અભ્યાસ કરે છે અથવા રિપીટર તરીકે અભ્યાસ કરે છે, તો આવા જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો હોય એ જો આપણી આ gujcet 2025ની બેચની અંદર જોડાય છે તો એમને બોર્ડ પરીક્ષા 2025 માટેનો સંપૂર્ણ રેકોર્ડિંગ કોર્સ બિલકુલ ફ્રી મળશે. વિદ્યાર્થી મિત્રો, gujcet 2025 માટેની આપણી આ બેચ લાઈવ બેચ છે, બરાબર? પણ તમે જો આ લાઈવ બેચની અંદર જોડાવ છો તો બોર્ડ પરીક્ષા 2025 માટેનો જે થિયરી કોર્સ છે એ તમને બિલકુલ ફ્રી મળવાનો છે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ઓફલાઈનની અંદર, તો વિદ્યાર્થી મિત્રો સુરતની અંદર વરાછા વિસ્તારની અંદર આપણું ઓફલાઈન સેન્ટર પણ છે. જો તમે ઓફલાઈન પણ આવવા માંગો છો તો કોઈ પણ એક વિષયની 8,000 ફી છે, કોઈ પણ બે વિષય રાખો તો 15,000 ફી છે અને ત્રણેય વિષય રાખો છો તો 20,000 રૂપિયા ટોટલ ફી છે. હવે તમારો પ્રશ્ન હશે કે સર અમારે આ કોર્સની અંદર જોડાવવું છે, પણ જોડાવા માટેની પ્રોસેસ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા gujcet 2025 લાઈવ કોર્સની અંદર જોડાવા માટે તમે ગૂગલ પર chemistrybynimeshsir.com લખશો તો આપણી વેબસાઇટ આવશે, ત્યાંથી પણ કોર્સ પરચેસ કરી શકો છો. પ્લે સ્ટોરની અંદર Chemistry by NIMESHSIR લખશો તો આપણી Application આવશે. આપણી યુટ્યુબ ચેનલનું જે નામ અને લોગો છે એ જ આપણી એપ્લિકેશનનું નામ અને લોગો છે. તમે એપ્લિકેશનમાં પણ ડાયરેક્ટલી પેમેન્ટ કરી શકો છો. અને કદાચ તમને એવો કોઈ પ્રશ્ન, સર અમને ડાયરેક્ટલી એપ્લિકેશનમાં પેમેન્ટ કરતા નથી ફાવતું અથવા તો કોઈ એરર આવે છે અને તમે વિચારી રહ્યા હોય કે સર હું ફોનપે, ગૂગલ પે, પેટીએમ અથવા તો bank account through fee payment કરું તો, અથવા તો તમારી ઓફિસ પર રૂબરૂ આવીને ફી પેમેન્ટ કરું તો પણ દોસ્તો તમે કરી શકો છો.
ફોનપે, ગૂગલ પે અથવા પેટીએમ દ્વારા ફી પેમેન્ટ કરવા માટે અમારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે 8866605548. આ નંબર ઉપર તમારે ફી પેમેન્ટ કરવાની રહેશે. તમે બેંક એકાઉન્ટની અંદર ડાયરેક્ટ ફી પેમેન્ટ કરવા માંગતા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને બેંક ડિટેલ્સ શેર કરી આપવામાં આવશે. અને જો તમે આપણી ઓફિસ પર રૂબરૂ આવીને ફી પેમેન્ટ કરવા માંગો છો તો પણ દોસ્તો, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને રૂબરૂ આવીને કેશ ફી પેમેન્ટ પણ કરી શકો છો. ફી પેમેન્ટ કર્યા પછી તમારે શું કરવાનું છે? વિદ્યાર્થીનું નામ, જે નંબર પર કોર્સ એક્ટિવ કરવાનો છે એ મોબાઈલ નંબર અને તમે જે ફી પેમેન્ટ કરી છે પેમેન્ટ કરેલો સ્ક્રીનશોટ, આ ત્રણ ડિટેલ દોસ્તો તમારે આ નંબર ઉપર વોટ્સઅપ કરવાની છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આવતી 15 તારીખથી તમારા નંબર ઉપર આ કોર્સ શરૂ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આ ઓફર જે છે એ માત્ર પ્રથમ 100 વિદ્યાર્થીઓ માટે છે. એટલે જ્યારે પણ તમે ફી પેમેન્ટ કરવાના હોય ત્યારે અગાઉ તમારે કોલ કરીને એકવાર મને કન્ફર્મ કરાવવાનું છે. જો એ ઓફર અવેલેબલ હશે તો તમને આ કોર્સ માત્ર 8000 રૂપિયા ફીની અંદર મળી જશે અને જો 100 વિદ્યાર્થી કમ્પ્લીટ થઈ ગયા હશે અને ત્યાર પછી તમે એડમિશન લેવાના હશો તો તમારી ફી વિદ્યાર્થી મિત્રો 11,999 રૂપિયા રહેશે. તો શું ફી છે એ તમારે દોસ્તો ખાસ તમારે કોલ કરવાનો છે અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમારું એડમિશન કન્ફર્મ કરાવી તમારે જે મનપસંદ લાઇનની અંદર એડમિશન લેવું છે ત્યાં દોસ્તો ચોક્કસ લઈ શકો છો. કેમ કે અમારી ફેકલ્ટી તમને દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર કરાવશે, અગાઉના વર્ષોના PYQ plus IMP MCQ complete કરાવશે. કેમ કે વિદ્યાર્થીઓ કયા એમસીક્યુ આઈએમપી છે, કઈ ટાઈપના પેપરની અંદર સવાલો પૂછાઈ શકે, જેની સાબિતી ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલી છે. તમે જોઈ શકો છો વર્ષ 2024નું પેપર, આખે આખું પેપર તમને જે અહીંયા કરાવવામાં આવે છે એમાંથી જ હતું, એની સાબિતી પણ મેં મૂકેલી છે. તો વિદ્યાર્થીઓ, તમે પણ જો આ કોર્સની અંદર જોડાવા ઈચ્છતા હોય તો કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર. Thank you, bye bye.